બરાબર લે.
હા, હોય ને ઉભો રહે.
કાલ આપણે કંકોડા લાયા તો ખાઈ જ નહીં ગયો ને?
ના ના, કરે પડે પાક પાડવા.
પાડવાના છે ને તને. તું તો ચામાં પાહો કંકોડો ખાઈ જાય એવો. કમ્પ્લેટ જ છે ને?
હા યાર દે.
પછી તું તેલ નથી જે કંકોડા શાક કરીને ખાઈ ગયો તો અમારે શું કરવાનું હેઠ?
ના ના, હેડ.
પેલા કંકોડો લાવ્યો ને?
હા રે.
ભાગ પાડવાના ખબર હે ને?
હા, ખબર હે પાક પાડવાના. લે, હું પાડું બરાબર પાક.
તું પાડ દેતા એવું લાગતું હોય તો હું વધારાનો નહીં લેવાનું.
ના ના, વાત.
એવું લાગતું હોય તો.
એટલે કંકોડો છે ને.
કંકોડો જેટલો હોય એટલો તું ભાગ પાડ ને આપડે.
ગરમ.
શાક કરવું હોય.
એક તારું, એક મારું, તારું મારું, તારું મારું, એક તારું, એક મારું, બરોબર ને?
વચ્ચે કંકોડો મારું.
એનું તારું હોય, મારું.
ઉભા ઉભા આપણે મમ્મી જઈ લઈ જઈ કોઈ કરી આપણે ઉભા કંકોડા.
મારું તાર.
આપણે બે ચાર ચાર આયા નહીં?
હમ.
તો તાર લેવું કંકોડો?
લેવું જ છે ને તારે.
બે ચાપટ ચડવા દેવી પડે, લઈ જા.
બે ચાપડ, લો ચાપડ. કંકડું તો મળવાનું, ખાઈ લો ચાપડ. લે, ચોળ દે લે.
લઈ જા તું તાર.
અલે, આ કાઠું આ તો હળી ગયેલું હે.
ના હોય તો ને હમું બધા.
અલે, એક ભાગ હળી ગયેલો.
દેખાડી.
હા, જો.
હળી ગયું.
અને એક ચાપટ પાણી.
અડધું ચડ્યું હોય, એક જ થાય. હું લઈ લઉં ને હવે હળેલું.
હવે નહીં લે. પણ તું આખું લઈ લીધું. લે તા. બીજી. ચારનું શાક બને શીખે ને. લે લેવા ચાર તો ચાર માં લઈશ બીજી.